નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. સોળસો ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. ખૂબ જ સારા ભાવ છે. ઘઉં ચારસો છોતેરથી પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો છન્નુંથી પાંચસો પંચોતેર. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બે હજાર ને દસ, ચણા એક હજાર સિત્તેરથી અગિયારસો ચાલીસ, અડદ સોળસો પચાસથી અઢારસો ને બે, મગ ચૌદસો પાંત્રીસથી સત્તરસો અઠ્ઠાવીસ, ચણા સફેદ પંદરસોથી ત્રેવીસો ને પચાસ, મરચાં ચૌદસો પચાસથી ત્રણ હજાર પાંચસો, સિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો વીસ, મગફળી જાડી અગિયારસો અગિયારથી તેરસો પંચોતેર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ચિમ્મોતેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ, તલી ચોવીસો પચાસથી સિત્તાવીસો એંસી, સોયાબીન આઠસો બાવનથી આઠસો ઓગણસિત્તેર, તલકાળા અઠ્ઠાવીસો પંચ્યાસીથી ત્રણ હજાર ને છેતાલીસ. લસણની વાત કરીએ તો અગિયારસો વીસથી ત્રેવીસો ને પચાસ, ધાણા અગિયારસોથી અઢારસો ને બાણું. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ધાણાની અંદર. જીરાની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. રાઈ અગિયારસોથી બારસો ને પંચાણું, મેથી અગિયારસો પચીસથી પંદરસો ને દસ, વટાણા નવસોથી તેરસો એંસી, રાયડો આઠસો પચાસથી નવસો વીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ રૂપિયાથી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા, કલોંજી પાંત્રીસો પચીસથી પાંત્રીસો ને પચીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો એકથી ઊંચો ભાવ સત્તરસો ને છવ્વીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી બારસો ને એક, મગફળી જાડી નવસો એકથી બારસો છાસઠ, બાજરો ચારસોથી ચારસો પાંત્રીસ, ચણા એક હજાર પંચોતેરથી અગિયારસો એકવીસ, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો છ્યાસી, ઘઉં લોકવન ચારસો એકવીસથી પાંચસો બાસઠ, અડદ પંદરસોથી અઢારસો એકવીસ, ધાણા બારસો એકથી ઓગણીસો ને અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો પિસ્તાલીસ, મરચાં અગિયારસો પચાસથી છ હજાર ને પાંચસો. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી અઢારસો ને પંદર રૂપિયા. લસણની વાત કરીએ તો અઢારસોથી પચીસો રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચીસ રૂપિયા. એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને પાંચ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.